પાલીતાણામાં બાળ ગોપાલ દ્વારા બાળ ગણેશની સ્થાપના કરવામાં આવી. અહીં ગણપતિજીની સ્થાપના માટે નથી કોઈ પંડાલ ઊભા કરવામાં આવ્યા કે નથી કોઈ સુશોભન કરવામાં આવ્યા. અહીં કોઈ પ્રમુખ નથી કે કોઈ આયોજક નથી, અહીં કોઈ ગ્રુપ પણ નથી. બધા ગણપતિજીના ભક્ત છે. અહીંયા ગણપતિજીની સ્થાપના માટે કોઈ એવી ખાસ વ્યવસ્થા નથી, પરંતુ તો પણ પાલીતાણાની એક અનોખી ગણપતિની સ્થાપના કહી શકાય એવા ગણપતિજીનું અહીં સ્થાપન કરવામાં આવ્યું છે. હવે તમે કહેશો કે ભાઈ, કોઈ વ્યવસ્થા નથી, કોઈ આયોજન નથી, તો પછી અનોખી કઈ રીતે કહી શકાય? અનોખી એટલા માટે કહી શકાય કે અહીં ભગવાન ગણપતિને બેસાડવા માટે કોઈ લોભ, કોઈ લાલચ કે કોઈ ફંડ ફાળો લેવામાં આવ્યો નથી. અહીંયા ફક્ત ભગવાન ઘરે આવ્યા એનો ભાવ દેખાય છે. એટલા માટે કહેવાય છે કે ભાવ હોય ત્યાં જ ભગવાન દેખાય છે. માટે કંઈ ન હોવા છતાં ભગવાન ઘરે આવ્યા તેનો આનંદ દેખાય છે. કંઈ ન હોવા છતાં એક નંબર જરૂર દેખાય છે. તો આવો જાણીએ પાલીતાણાની કઈ જગ્યા પર છે આ નાનું એવું આયોજન. તારું નામ?
મારું નામ દુધરેજિયા રુદ્ર છે. અમારી શેરીમાં, મંદિરવાળી શેરીમાં આ વર્ષે ગણપતિ બાપાનું આયોજન નહોતું થયું, એટલે અમને બધાને આમ છોકરાઓને આમ આનંદ આવ્યો કે હાલો આપણે બધા છોકરા ગણપતિ બાપાનું આયોજન કરીએ. એટલે બધા છોકરાઓ છોકરાઓ મળી પોકેટ મની આપણે માનો કે પૈસા આપણને મોટા વાપરવા આપે, હે એ ભેગા કરીને ગણપતિ બાપાની નાનકડી એમથી મૂર્તિ લાવ્યા. હે અમે 200 રૂપિયા ભેગા કર્યા હતા અને 180 રૂપિયાની મૂર્તિ આવી.
કેટલા દિવસનું આયોજન કર્યું છે તમે?
અમે 3 દિવસનું આયોજન કર્યું હતું.
આજે 3 દિવસ પૂરા થયા છે, તો વિસર્જનની તૈયારી હાલે છે?
હા, આજે 3 દિવસ પૂરા થઈ ગયા છે એટલે વિસર્જનની તૈયારી ચાલે છે.
પાલીતાણામાં આવેલ મંદિરવાળી શેરી ખાતે નાના નાના ભૂલકાઓ દ્વારા વિઘ્નહર્તા દેવદુંદાળા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ વિસ્તારમાં રહેતા 1થી 8 વર્ષના નાના નાના ભૂલકાઓ દ્વારા એક નાનું એવું ગણપતિ બેસાડવાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ નજરે જોતા આ આયોજન બહુ મોટું છે, કારણ કે આ વિસ્તારમાં ગણપતિજીની સ્થાપના માટે નથી કોઈ મંડળ દ્વારા કરવામાં આવી કે નથી કોઈ ગ્રુપ દ્વારા. અહીંયા ગણપતિજીની સ્થાપના આ વિસ્તારના 1થી 8 વર્ષના નાના નાના બાળકો દ્વારા કરવામાં આવી છે. અહીં ગણપતિજીની સ્થાપના કરવા માટે કોઈ પાસે ફંડ ફાળો પણ લેવામાં આવ્યો નથી.
કહેવાય છે કે બાળક એ ભગવાનનું રૂપ હોય છે, તો પછી ભગવાન ઈચ્છે તો નાનું એવું કાર્ય મોટું કેમ ન થાય? તો નાના નાના ભૂલકાઓએ નક્કી કર્યું કે આપણે ગણપતિજીની સ્થાપના કરવી છે. તો બધા બાળકોએ પોતપોતાના ઘરે જઈને પોતાના ભાગ લેવા માટે મમ્મી પાસે 10-10 રૂપિયા મંગાવ્યા અને ઘરેથી 10-10 રૂપિયા લઈને તમામ બાળકોએ એ રૂપિયા ભેગા કર્યા. 180 રૂપિયા ભેગા થયા. આ રૂપિયાની 180 રૂપિયાની નાની એવી ગણપતિજીની મૂર્તિ લાવવામાં આવી અને બાળકો દ્વારા 3 દિવસ માટે ગણપતિજીનું સ્થાપન કરવામાં આવ્યું અને 3 દિવસ પૂર્ણ થતાં બાળગોપાલ દ્વારા ગણપતિજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. હા, તારું
મારું નામ મકવાણા પૃથ્વી છે. અમે નાની એવી ગણપતિજીની મૂર્તિ લાવ્યા છે. અમારે નિશાળમાં રજા ન પડે એટલે અમે 3 દિવસનું આયોજન કરેલ છે.
મૂર્તિ કઈ રીતે લાવ્યા છો તમે?
અમે બધા પૈસા ભેગા કરીને મૂર્તિ લાવ્યા છે.
કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો છે તમે?
200 રૂપિયાનો ખર્ચ કર્યો અને 180ની મૂર્તિ આવી.
કેવો આનંદ થયો 3 દિવસ માટે આ ગણપતિજી?
અમને ખૂબ જ મજા આવી.
બધા બાળકોને ખૂબ મજા આવી. ગણપતિ દાદાજીનું આજે વિસર્જન કરવાના છો, શું કહેશો?
અમને દુઃખ તો લાગશે પણ કરવું તો જોઈએ.
આ 3 દિવસ નાના નાના બાળકોએ પોતાની ધૂનમાં મસ્ત બનીને માત્ર 180 રૂપિયા જેવી રકમમાં એવો જ આનંદ માણ્યો જેવો કોઈ એ લોકોએ 80,000 રૂપિયા વાપર્યા હોય. માટે ચોક્કસથી કહી શકાય કે આ બાળકો પાસેથી એક શીખ મળે છે કે ભગવાનની મૂર્તિ નાની હોય કે મોટી હોય, ભગવાનના પ્રાણ સૌ મૂર્તિમાં એક સરખા જ હોય છે. માત્ર પ્રેમ અને ભાવ હોવો જોઈએ, કારણ કે ભાવ હોય ત્યાં ભગવાન હોય છે અને ભગવાન હોય ત્યાં ભાવ હોય છે.